માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠાના દિયોદરમાં દાડમનો દાણો ગળામાં ફસાઈ જતા બાળકનું મોત નીપજ્યું. પૌવામાં દાડમનો દાણો આવી જતા ગળામાં ફસાઈ જતા માસૂમનું મોત થયું છે. 1.5 વર્ષના જેનિલ નામના બાળકનું મોત નીપજ્યું છે. પરિવારમાં અન્ય બાળકનો જન્મદિવસની ઉજવણી ચાલી રહી હતી, જે દરમિયાન આ ઘટના ઘટી છે. બાળકના મોતથી પરિવારમાં શોકનો માહોલ છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વસંત ફોન લાઈનથી જોડાયા છે. જી વસંત, કેવી રીતે આ માસૂમનું મોત થયું?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો દિયોદરની આ ઘટના છે. દિયોદરના ગોકુળનગર ના આંગણે જે બાળકના ગળામાં દાડમનો જે ઠળિયો છે તે ફસાઈ જતા જે મોત નીપજ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોટા ભાઈના જે દીકરા છે તેમની જન્મદિવસની ઉજવણી ચાલુ રહી હતી. તે દરમિયાન નાના ભાઈના દીકરાના જન્મદિવસની ઉજવણી ચાલુ હતી, તે દરમિયાન મોટા ભાઈના જે દીકરો છે જેનિલ, તેને ગળાના ભાગમાં જે પૌવાના દરમિયાન દાડમનો દાણો છે તે દાડમનો દાણો ફસાઈ જતા મોત નીપજ્યું છે. જોકે હાલ તો સારવાર માટે હોસ્પિટલ લઈ જતા સમયે ડોક્ટરે મૃત જાહેર કર્યો છે. જોકે હાલ તો આ જન્મદિવસની ખુશીની અણધારી વિદાયના સમાચારથી સમગ્ર પરિવારમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.